હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે છે હનુમાન જયંતિ, તો અમે આવી ગયા છે હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો આ છે અમારા જુનાગઢનું સિદ્ધનાથ મહાદેવનું મંદિર. તો આપણે પહેલાં સિદ્ધનાથ મહાદેવના દર્શન કરશું અને અહીંયાથી આપણે હનુમાનજી મહારાજના પણ દર્શન કરવા જશું, કારણ કે સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે ત્યાં હનુમાનજી મહારાજનું પણ મંદિર છે જ. તો જો તમે પણ દર્શન કરી શકો છો સિદ્ધનાથ મહાદેવના. અને આજે હનુમાન જયંતિ છે તો બધાને હેપી હનુમાન જયંતિ, અને બધાને ખૂબ જ હનુમાનજી મહારાજ રક્ષા કરે અને બધાનું વર્ષ ખૂબ સારું જાય એવી હનુમાનજી મહારાજને આપણે પ્રાર્થના કરશું. તો હવે આપણે પહોંચવા આવ્યા છીએ હનુમાનજી મહારાજના મંદિરે, કારણ કે અત્યારે અવાજ ખૂબ જ આવે છે એટલે તમને કદાચ અવાજ મારો વ્યવસ્થિત નહીં આવે, કારણ કે માઇક ચાલુ છે અને હમણાં જ અહીંયા હનુમાન ચાલીસાને બધું ચાલુ થશે, એના હિસાબે ખૂબ જ સાઉન્ડ વધારે વાગી રહ્યું છે, તો એના હિસાબે અવાજ કદાચ ઓછો આવે તો એ બદલ બધાને સોરી. તો આપણે આવી ગયા છે હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો બધા આપણે હનુમાન દાદાના દર્શન કરશું. જય હનુમાન બાપા. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ પબ્લિક છે, અને કારણ કે ઝાંઝરડા રોડની શાન એટલે કે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. અને જો હનુમાનજી મહારાજની કેવડી ખૂબ જ મોટી પ્રતિમા પણ અહીંયા મૂકેલી છે, તો ખૂબ લોકો બધા અહીંયા દર્શન કરવા અત્યારે ઉપસ્થિત થઈ ગયા છે, કારણ કે અત્યારે અહીંયા છે પ્રોગ્રામ, હનુમાન ચાલીસાને બધું બોલશે એટલે બધું અહીંનું જે પબ્લિક છે એ બધું અહીંયા જોડાઈ ગયું છે. એટલે જો હવે આપણે પણ હમણાં નીચે જાશું દર્શન કરીને અને આપણે પણ ત્યાં હનુમાન ચાલીસાને બધું બોલશું. તો વ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. તો આ છે અમારા સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે, એનો બહારનો વ્યૂ. અહીંયા પીપળો ને બધું છે, તો બધા પાણી રેડવા પણ ખૂબ જ પબ્લિક આવતું હોય છે. અમે બધા પણ અહીંયા જ આવીએ છીએ. તો ખૂબ સરસ મોટું અને ભવ્ય મંદિર છે સિદ્ધનાથ મહાદેવનું.
તો મિત્રો, હવે અમે દર્શન કરી અને હવે ભજન આરાધના છે અહીંયા હનુમાનજી મહારાજની, તો ત્યાં આવી ગયા છીએ. તો જોઈ શકો છો તમે,
તો અત્યારે હનુમાન ચાલીસાને હમણાં ચાલુ થાય તો આપણે બેસી અને હનુમાન ચાલીસામાં ને જોડાઈ જશું, અને સુંદરકાંડના પાઠ પણ છે તો આપણે એમાં પણ જોડાઈ જશું.
ભજન આરાધના ચાલુ થઈ ગઈ છે. અને જો વાહન બધા.
તો ગાઈસ, જોઈ શકો છો તમે કે રામ ભગવાનની મૂર્તિ આવે છે. આપણે એના પર દર્શન કરવા જાશું હમણાં.
ભવન ગયો દસ કંદર, ઇહા પિશાચિની વૃંદ, તે તહિ ત્રાસ દિખાવઈ ધરઈ રૂપ બહુ મંદ, સિયાવર રામ.
તો બધાને હેપી હનુમાન જયંતિ અને આજનો વ્લોગનો એન્ડ અહીંયા જ કરશું આપણે. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો અને જે લોકો નવા છે એ બધા પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય હનુમાન બાપા.